ગઈકાલે gir somnath જિલ્લાના kodinar તાલુકામાં બે સગા ભાઈઓ પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી હતી, જેમાં આરોપી રાજા ગંગદેવ હતા. તેના દ્વારા છરીના ઘા ઝીંકી બંને ભાઈઓ ઉપર ફરી વળ્યો હતો, જેને લઈને જેમાં ગંભીર ખસિયા નામનો જે પીડિત હતા તેમનું મોત નીપજ્યું છે, જ્યારે તેના અન્ય એક ભાઈ હાર્દિક જે અત્યારે હાલ સારવાર હેઠળ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આ સમગ્ર મામલામાં gir somnath lcb ટીમને સફળતા હાથ લાગી છે અને આ રાજા ગંગદેવ નામનો જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર હત્યા પાછળનું કારણ સામે આવ્યું છે કે જે રાજા ગંગદેવ છે તેની બહેન સાથે ગંભીર ખસિયા છે તે સાત વર્ષ અગાઉ પ્રેમ સંબંધમાં હતો અને તેની જ ખાર રાખીને આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો અને શું કહી રહી છે gir somnath police, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. gir somnath જિલ્લાના kodinar તાલુકાના હડમતિયા ગામમાંથી ગઈકાલે હત્યાની ઘટના સામે આવતાની સાથે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી, જેમાં ગંભીરસિંહ ખસિયા અને હાર્દિકસિંહ ખસિયા છે તે હડમતિયા ગામે બપોરના સમયે નાળિયેરની દુકાનમાં નાળિયેર લેવા માટે ગયા હતા અને આ દરમિયાન રાજા ગંગદેવ નામનો જે આરોપી છે તે કોઈ બાબતને લઈને ઉશ્કેરાયો હતો. હાર્દિક ખસિયા ગંભીર ખસિયા સાથે ઉગ્ર બોલાચાલી છે રાજા ગંગદેવની થઈ હતી અને એટલામાં રાજા ગંગદેવે પોતાના દુકાનમાં રહેલી લાકડી અને નેફામાંથી છરી કાઢીને બંને ભાઈઓ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને બંને ભાઈઓ છે તે લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યા હતા. ઘટનાને લઈને તેમને તાત્કાલિક સારવાર માટે ગીર ગઢડા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે કમનસીબે આ ઘટનામાં ગંભીર ખસિયાનું મોત નીપજ્યું છે, ત્યારે હાર્દિક ખસિયા છે તે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ સમગ્ર મામલાની તપાસ છે તે gir somnath lcb દ્વારા કરવામાં આવી રહી હતી. આ અંગે એસ એમ અસરાણી જે ગીર સોમનાથ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમને બાતમી મળી હતી તેમની ટીમને કે આ જે આરોપી છે રાજા ગંગદેવ તે તાલાલા રોડ ઉપરથી પસાર થઈ રહ્યો છે અને આ બાતમીના આધારે જ હ્યુમન રિસોર્સના પગલે જે આ ટીમ છે એલસીબીની તેમના દ્વારા વોચ ગોઠવી હતી અને આ રાજા ગંગદેવ છે તેની ધરપકડ કરવામાં આવી. તેની આકરી પૂછપરછ કરતાની સાથે આ સમગ્ર બાબતનો ખુલાસો થયો, જેમાં રાજા ગંગદેવે પોતા આ વાતનો સ્વીકાર કર્યો કે સાત વર્ષ અગાઉ તેની બહેનનો ગંભીર ખસિયા સાથે પ્રેમ પ્રકરણ હતો ને તેના કારણે બોલાચાલી અને મારામારી પણ થઈ હતી. જોકે એ પ્રકરણ બાબતે સમાધાન પણ થઈ ગયું હતું, તો પણ રાજા ગંગદેવે આ બાબતની ખાર રાખીને આ બંને ભાઈઓ પર જીવલેણ હુમલો કર્યો હતો, ગાળ ભાંડી હતી અને મામલો એટલો ઉગ્ર બન્યો હતો. હાલ જે ગંભીર ખસિયા છે તેનો પરિવાર છે તે માંગ કરી રહ્યો છે કે આ એક પરિવારને ઉજાડનાર આ આરોપી છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.